હલો, નમસ્તે મિત્રો, કેમ છો બધા? આનંદમાં? સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે એક એવી વાત સાથે હું આવી છું જે તમારી સાથે શેર કરવા માંગુ છું. એ એ છે કે મૃત્યુ પછી મૃતકની પાછળ શું શું વિધિ કરાવવાની આવે છે અને કઈ કઈ, શા માટે. તમને થશે કે આ વિષય એકદમથી કેમ આવ્યો? એનું કારણ છે, મારી એક ફ્રેન્ડના પપ્પા ગુજરી ગયા, તેના સમાચાર મળ્યા એટલે મારી બીજી એક ફ્રેન્ડના પપ્પા ગુજરી ગયા હતા ને તે વાત મને સ્મરણ થઈ. તે લોકોએ 5 દિવસે વિધિ પૂર્ણ કરી નાખી હતી. ખરેખર એવું કરવું ન જોઈએ. એટલે મને થયું કે ચાલો આજે આ વાત શેર કરું, જેથી લોકોને ખ્યાલ આવે કે આવી ઉતાવળ નહીં કરવી જોઈએ. જે દિવસે જે વિધિ કરવી જોઈએ તે ફરજિયાત કરવી જ જોઈએ. તો ખબર છે ને કે આપણા શાસ્ત્રમાં 16 સંસ્કારો કહ્યા છે, એમાં આ અંતિમ સંસ્કાર, એને પણ અંત્યેષ્ટિ સંસ્કાર કહ્યો છે, તો એ કરવો જરૂરી છે. એટલે આપણે જાણીએ છીએ કે મૃતકને અગ્નિ સંસ્કાર આપવામાં આવે છે. એ અગ્નિ સંસ્કારની પ્રથાને લીધે શું ફાયદો છે ખબર છે? જનારને ટૂંકમાં એક વાત કહી દઉં, આડ વાત કહી દઉં કે સમાજ, આપણે સમાજમાં બધા દરેક માટે આપણે પ્રેમની લાગણી હોય, પણ સૌથી વધારે પ્રેમની લાગણી આપણને આપણી જાત માટે હોય છે, આપણા શરીર માટે હોય છે. હવે એક દ્રષ્ટાંતથી ખ્યાલ આવી જશે કે દાખલા તરીકે કોઈના લગ્નનું આલ્બમ છે, આપણને એ જોવા માટે આપ્યું હોય તો આપણે આલ્બમના પાના ફેરવતા ફેરવતા વરકન્યાના ફોટા સરસ છે એવું કહી દઈએ, પણ એ એમાં આપણો ફોટો ક્યાં છે અને કેવો છે એ જોવામાં આપણને વધારે રસ હોય. આપણી ફોટો ગોતતા હોઈએ છીએ, તો આપણને સૌથી વધારે આપણા શરીર માટે પ્રેમ હોય છે. તો જ્યારે જે જીવે એ શરીર છોડી દીધું છે તો એના માટે પણ એને મોહ તો હોવાનો જ. એટલે અગ્નિ સંસ્કાર થઈ ગયા પછી એને એવું થાય કે ચલો હવે આજે મારું શરીર તો રાખ થઈ ગયું છે, એમાંથી એને થોડુંક મોહ ઓછો થઈ જાય છે. અને ત્યાંથી આ કહેવાય છે કે મૃતક સ્મશાન યાત્રામાં પણ સાથે સાથે જ હોય છે. હવે આ મૃતકનો આત્મા જે છે ને એ 12 દિવસ સુધી ઘરમાં જ હોય છે. ટૂંકમાં પોતાને ગમતી વ્યક્તિઓ પાસે કે વસ્તુઓ પાસે તે ફર્યા કરતો હોય છે અને બધાની લાગણીને એ ફીલ કરતો હોય છે.
એટલે આપણે ત્યાં એવું કહેવાય છે કે આ 10 દિવસ 12 દિવસ સુધી રોજે રોજ સત્સંગ, કીર્તન, ભજન, પ્રભુનું નામ સ્મરણ, વિષ્ણુ સહસ્ત્ર નામના સમૂહ પાઠ અથવા તો ઘણા રાત્રે પણ રામ દરબાર આવું બધું કરતા હોય છે અને સંકલ્પ કરીને એનું જે કંઈ પુણ્ય હોય એ જનારના આત્માને મળે તેઓ અર્પણ કરતા હોય છે. તો આ બધું જરૂરી છે. હવે તમને બીજું કહું કે પછી બીજે દિવસે ઘરના પરિવારના લોકો સ્મશાનમાંથી અસ્થિ લઈ આવે અને ત્રીજે દિવસે ગંગા, નર્મદા, સોમનાથ કે પ્રાચી જઈ એ અસ્થિનું વિસર્જન કરે છે. તે પણ જરૂરી છે. ઘણા અસ્થિ સાચવીને રાખતા હોય છે, એ ન કરાય. પછી બીજી એક વાત કહી દઉં કે આપણે તે બધા કરતા જ હોય છે, પ્રથા છે, મોટાભાગે આપણા વડીલો, દાદી, બા બધાને ખબર હોય એટલે કહેતા હોય એ પ્રમાણે અમલવારી થતી હોય. છતાંય આપણા ઘરમાં જો ક્યારેય કોઈ વયું ગયું તો આપણને ખબર છે કે એક વાટકામાં પાણી અને એક વાટકામાં એક પિંડ રોજ છજા ઉપર મૂકવામાં આવે છે. એટલે આમ ટૂંકમાં મૃતકને રોજે રોજ એક પિંડ અર્પણ કરવું જોઈએ. એ પિંડથી એને શક્તિ મળે છે, એટલે એ પણ જરૂરી છે. સાથરા ઉપર દીવો કરવામાં આવે છે, એ પણ જરૂરી છે. અને આ રીતે પછી 10 દિવસે જે વિધિ કરવામાં આવે છે તે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ જરૂરી છે આ વિધિ. આ વિધિનું નામ 10 ગાત્ર વિધિ છે. આ વિધિ નદી કિનારે અથવા કોઈ મંદિરે જઈને કરવામાં આવે છે અને આમાં મૃતકના શરીરના એક એક અંગો આહુતિ દ્વારા વિષ્ણુ ભગવાનને સમર્પિત કરવામાં આવે છે. આ વિધિ થતી હોય ત્યારે આ જીવ તે વિધિ જોતો હોય અને તેને ખ્યાલ આવે કે હવે તો મારા બધા ગાત્રો પણ ભગવાનને અર્પણ કરી દીધા છે, પંચમહાભૂત પંચમહાભૂતમાં ભળી ગયું છે, એટલે એના શરીરની એની સાવ આસક્તિ ઓછી થઈ જશે, મોહ ઓછો થઈ જશે. પછી એ વિધિ થયા પછી ત્યાં સુધી જનાર જીવને પ્રેત ગણવામાં આવે છે અને એના પછી 11માની વિધિ કરવામાં આવે છે. 11માના પછી 12માની વિધિ પણ ખૂબ જ જરૂરી છે. 12માના દિવસે જે વિધિ થાય છે તેને સપિંડીકરણની વિધિ કહેવામાં આવે છે. આ જે વિધિ હોય ને એ સાથરા ઉપર કરતા હોય છે. મૃતકના નામનું એક મોટું પિંડ બનાવે અને બાકીના 3 નાના પિંડ બનાવવામાં આવે છે, જે તેના પિતા, દાદા અને પરદાદાના નામનું હોય છે. હવે આ જે પિંડ બને છે તે સમયે બ્રાહ્મણ ચાંદીના તારથી, સિલ્વર બેલ્ટથી જે મોટું મૃતકના નામનું પિંડ હોય છે તેને કટ કરે છે, તેના 3 ભાગ કરે છે. એમાંથી એક ભાગ પિતાના પિંડ સાથે, બીજો ભાગ દાદાના પિંડ સાથે, ત્રીજો ભાગ પરદાદાના પિંડ સાથે ભેળવવામાં આવે છે, એકદમ મિક્સ કરી દેવામાં આવે છે. એટલે એવું કહેવાય છે કે હવેથી તે પ્રેત મટી પિતૃ બની ગયા છે અને કાયદેસર પિતૃલોકમાં જવા માટેનો તેને કહેવાય ને વિઝા મળી જાય છે. એટલે આ વિધિ પણ ખૂબ અગત્યની છે. ત્રયોદશા તેરમાની વિધિમાં શય્યાદાન, જમણવાર આવું બધું કરવામાં આવતું હોય છે. હવે બેન દીકરીઓને બધી ભેટ આપવામાં આવતી હોય છે, કંઈ દાન કરવામાં આવતું હોય છે. શય્યાદાનની સાથે ગૌદાન ને સુવર્ણદાન ને એવા ઘણા બધા દાન કરવામાં આવે છે. એનું પાછળનું કારણ એટલું જ છે કે આ દરેક દાનનું જે કંઈ પુણ્ય મળે એ જનાર જીવને રસ્તામાં કામ લાગે. શય્યાદાનની અંદર પણ છત્રી ને ચપ્પલ ને એવું બધું આપવામાં આવે છે. તો એવું કહેવાય છે કે મૃતકને આત્માને એના જીવની હવે યાત્રા 13 દિવસ પછી શરૂ થાય છે. એ યાત્રામાં એને આ બધી વસ્તુ કામ લાગે છે, આ પુણ્ય પણ કામ લાગે છે, આ બધી વસ્તુ પણ કામ લાગે છે, એવું કહેવામાં આવે છે. એ યાત્રામાં એવું કહેવાય છે કે 16 નગરો વચ્ચે આવે છે, વૈતરણી નદી આવે છે. એ યાત્રાની વાત આપણે આવતીકાલે કરીશું. અત્યારે માત્ર એટલું કહું કે દરેકે અસ્થિ વિસર્જન, પછી દસમાની વિધિ, અગિયારમાની વિધિ, બારમાની વિધિ, તેરમાની વિધિ સગવડતા મુજબ ચોક્કસ કરવી જોઈએ અને બ્રાહ્મણને બોલાવીને કરાવવી જોઈએ. એમાં ક્યાંય સમયનો છૂટછાટ ન લેવી જોઈએ અને ખૂબ જરૂરી છે. તો ચાલો મિત્રો, આજે આપણે આ વાતને અહીં પૂર્ણ કરી. આ વાત આપણે શ્રી નારાયણના ચરણોમાં અર્પિત કરી અને આજનો ઉપક્રમ પૂર્ણ જાહેર કરીએ. એ પહેલાં સમસ્ત વિશ્વ માટેની કલ્યાણ માટે આપણે એક સ્તુતિ મંત્ર બોલી લઈએ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરી. સર્વમંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.